જોહાર, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી, હું છું દિનેશ વસાવા. આજે ડેડિયાપાડામાં જે અનેક અનેક અલગ અલગ પાર્ટીઓના ઉમેદવાર આવીને પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ડેડિયાપાડામાં આદિવાસીઓની પહેલેથી પાર્ટી બનેલી હતી અને જે છોટુભાઈ વસાવા લડી રહ્યા હતા એમના જ પુત્ર આજે દિલીપભાઈ વસાવા ભરૂચ લોકસભામાંથી ઉમેદવારી કરેલી છે, જેઓ ડેડિયાપાડા ખાતે આવ્યા છે. એમના સાથે ખાસ વાતચીત કરીશું, એમનું શું કહેવું છે. દિલીપભાઈ, સૌપ્રથમ આ ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અ, અમારા સવાલ રહેશે કે આજે ત્રીસ વર્ષથી સાંસદ મનસુખ વસાવા ભરૂચ લોકસભા સીટ પર છે, તમે કઈ રીતના ટક્કર આપશો?
આજે ડિસિઝન ન્યૂઝમાં જે મને બોલવાનો મોકો મળ્યો, પહેલાં તો જય આદિવાસી, જય જોહાર. આજે ડેડિયાપાડા ખાતે આજે અમે જે જનસંપર્ક યાત્રા કરી, બિરસા દાદાને ફૂલ હારથી સ્વાગત કરીને અમે રેલી આગળ વધારી, અમને ઘણો આનંદ થયો કે ડેડિયાપાડાના જે પ્રશ્નો છે, એક તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જંગલનો મુદ્દો છે, કોરિડોર રોડના મુદ્દા છે. આજે જુઓ, ટ્રાઇબલમાં જે શિડ્યુલ ફાઇવ છે આજ દિન સુધી લાગુ નથી કરતા. જે ગામડાના લોકો જુઓ, આજે જે ગામડાના ગરીબ લોકો છે એ ગરીબોના જે અધિકાર છે, આજે કોઈ ગરીબોના અધિકાર બતાવતું નથી, એની નથી કોઈ પૂછવા જતું. આજે અહીંના ધારાસભ્ય છે ચૈતરભાઈ, આજે ચૈતરભાઈ બોલે છે બધું, પણ જે લોકોના જે મૂળભૂત પ્રશ્નો છે એ મૂળભૂત પ્રશ્નો લોકો સુધી હજુ પહોંચ્યા જ નથી. તો હું જે મનસુખભાઈ વસાવા છે, જે છ ટર્મથી અહીંયા સાંસદ તરીકે છે ભરૂચ લોકસભામાં, આજે ત્રીસ બત્રીસ વર્ષથી ગુજરાતમાં બીજેપીનું શાસન છે, દસ વર્ષથી આજે કેન્દ્રમાં શાસન છે ને એના અગાઉ કોંગ્રેસનું શાસન હતું. તો તમે જુઓ, દેશ આઝાદ થયા પછી બી જે આ શાસનો આવ્યા એ શાસનોમાં તમે જુઓ, આદિવાસીઓની સ્થિતિ જુઓ. દેશ આઝાદ થયા પહેલાં સારી સ્થિતિ હતી ને દેશ આઝાદ થયા પછી સ્થિતિ ખરાબ થઈ ગઈ. આજે બંધારણ બન્યું ને જે આદિવાસીઓના હક ને અધિકાર છે એ આજ દિન સુધી કોઈને મળ્યા નથી. આજે આ નેતાઓ અને કાર્યકરો આજ દિન સુધી પબ્લિકને જણાવતા નથી કે ભાઈ આદિવાસીઓના અધિકારો છે, હક્કો છે. આજે તમે જુઓ, સરપંચોની વાત કરું, આજે નાણાં પંચમાંથી ત્રીસ ટકા પૈસા તાલુકા પંચાયતને જિલ્લા પંચાયત કાપી લે છે. આજે કયા ધારાસભ્ય અને કયા આગેવાનો બીજેપીના અને આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના બોલે છે? આપે છે કોઈ માહિતી? આજે કોઈ સરપંચે અવાજ ઉઠાવ્યો નથી? ઉઠાવ્યો ને? એટલે આ જે અધિકારો છે આ તો લોકોની વસ્તુ હતી. આજે ગુજરાતમાં જે બજેટ છે એકવીસ હજાર કરોડથી બી વધારે બજેટ છે. આજે એક કરોડ આદિવાસીઓ છે, આજે એક કરોડ આદિવાસીઓને જો એકવીસ હજાર કરોડનું બજેટ ઓર આજે સિત્યોતેર વર્ષમાં આદિવાસીઓની પરિસ્થિતિ જોઈ લો તમે ગામડે ગામડે જઈને, આજે એના બચારાના ઝૂંપડા એના એ છે, આજે એમનું જીવન દૂધ પર છે, મજૂરી પર છે, ફેક્ટરીઓમાં કામ કરીને જીવન છે. આજે માંડ માંડ સરકારી નોકરીમાં નોકરી કરે છે કોઈ કોઈ માણસો. તો આ બધા જે આદિવાસીઓના અધિકારો છે એ આજે રિઝર્વેશન પર જે આ ચૂંટાયેલા છે બધા ધારાસભ્યો, સાંસદો, જે તાલુકાના, જિલ્લાના સરપંચો, આજે તમને હું કહેવા માંગુ છું બીજી વાત કે આ ગુજરાત પેટર્ન ને જે ગુજરાત પેટર્ન આજે છે એ એકવીસ હજાર કરોડ રૂપિયા આ છોટુભાઈ વસાવાએ આદિવાસીઓને અપાવેલા. આજે સરપંચો તાલુકાના, જિલ્લાના બધા પક્ષના છે, આજે એનો લાભ બધા આદિવાસીઓને મળી રહેલો છે. એવી જ રીતના આજે જે સરપંચો બની રહેલા છે એ પણ છોટુભાઈની દેન છે ભુરિયા કમિટી દ્વારા. આજે ભુરિયા કમિટી જો નહીં લાગતી તો આજે એક પણ આદિવાસી સરપંચ નહીં હોતે, આજે બિન આદિવાસી લોકો સરપંચ હોતે, તાલુકા પંચાયતના સભ્યો હોતે, જિલ્લા પંચાયતના સભ્યો હોતે. એટલે હું આ બધાને કહેવા માગું છું કે ગામડે ગામડે જઈને જનજાગૃતિ અભિયાન ફેલાવવાનું જે કામ અમે ઉઠાવ્યું છે એ આ ધારાસભ્યો અને સાંસદ સભ્યો અને તાલુકા અને જિલ્લાના સભ્યોએ ચાલુ કરવું જોઈએ અને આ ગરીબ જે આદિવાસી વર્ગ છે એને જાગૃત કરી એમના અધિકારો અપાવવા જોઈએ, એવી મારી વાત છે.
દિલીપભાઈ, પણ ખાસ કરીને વાત કરીએ ભરૂચ લોકસભા સીટ પર જે ઉમેદવાર છે, જે કાંટાની ટક્કર ધરાવતા ઉમેદવાર ચૈતર વસાવા અને મનસુખ વસાવા અને દિલીપભાઈ, ત્રણે ત્રણ આદિવાસી છે, તો વોટોનું ડિવાઈડ થઈ જશે, તો શું તમને શું લાગે છે, શું કેવું છે આ મુદ્દા પર?
આજે ભરૂચ લોકસભા જુઓ, એક તો રિઝર્વેશન સીટ નથી, આજે જનરલ સીટ છે. આજે જનરલ સીટ હોવા છતાં બી બધી પાર્ટીઓએ આદિવાસીઓને ઉમેદવારી કેમ કરાવવી પડે કે છોટુભાઈ વસાવા વર્ષોથી પાસઠ વર્ષથી આદિવાસીઓ માટે લડે છે, એટલે આ સરકારોને લાગ્યું કે આદિવાસીઓના ભાગ પડાવીને ડિવાઈડ કરીને રાજ કરવું, એટલા માટે મનસુખભાઈને છ ટર્મથી ટિકિટ આપે છે. ને કોંગ્રેસ ગઠબંધન એ ઠગ ગઠબંધન છે. આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વિધાનસભામાં અલગ લડ્યા, લોકસભામાં આજે ગઠબંધન કરીને આવ્યા. આ તો લોકોને ખાલી ઉલ્લુ બનાવવાનું કામ છે. આ તો આ તો ભાજપ, કોંગ્રેસ અને આપ એક જ છે. આજે ચૈતરભાઈ ચૂંટાય કે મનસુખભાઈ ચૂંટાય છે, ભાજપના જ બંને લોકો. એટલે લોકોએ સમજવાની જરૂર છે, મત આપતા પહેલા વિચારવું જોઈશે કે આ સિત્તોતેર વર્ષમાં જો નથી થયું, આ તો આદિ ગરીબોનું રાજ નહીં આવે એટલા માટે આ લોકોને ઊભા રાખેલા માણસો છે. એટલે લોકોએ આ જાણકારી લેવી જરૂરી છે ને લોકો સુધી આ માહિતી પહોંચે એટલા માટે તમારા મીડિયાના માધ્યમથી લોકોને કહેવા માંગીએ છીએ કે આવા લોકોને ઓળખી લેજો, આ ઠગ ગઠબંધનને ઓળખી લેજો.
અને દિલીપભાઈ, બીજો ખાસ મુદ્દો છે કે દેડિયાપાડા વિસ્તારની વાત કરીએ, દેડિયાપાડા વિસ્તારમાં આરોગ્ય અને શિક્ષણ અને પીવાના પાણીના લઈને મુદ્દાઓ છે જે આજે ભારતીય જનતા પાર્ટી પણ નથી કરી શકી. છ ટર્મથી આવ્યા છે, મનસુખભાઈ વસાવા, તેમ છતાં અહીંયા લોકોને પાણી નહીં મળ્યું અને ચૈતરભાઈ વસાવા એક વર્ષથી ધારાસભ્ય છે, તેમ છતાં અહીંયાના લોકોને શિક્ષણ અને આરોગ્યથી આજે વંચિત છે. શું કહેશો?
આજે તમે જુઓ, ડેડિયાપાડા એક બાજુ નર્મદા ડેમ આવેલો છે, એક બાજુ ઉકાઈ ડેમ આવેલો છે. બંને ડેમની વચ્ચે હોવા છતાં બી આદિવાસીઓ જુઓ, આજે ઉમારપાડા જુઓ કે ડેડિયાપાડા જુઓ, સાગબારા જુઓ, નેત્રંગ તાલુકો જુઓ, વાલિયા તાલુકો જુઓ, આજે પણ પાણી વગર વંચિત જ છે. કેમ કે આ જે સરકારો છે એ આદિવાસીઓની સરકાર જ નથી, એટલે એ લોકોને આદિવાસીઓની ચિંતા નથી. એટલે ક્યાંથી અહીંયા પાણી હોય, ડેવલપ હોય? આજે એ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે પાણી કઈ લઈ ગયા જુઓ તમે. આજે ઉકાઈનું પાણી કઈ લઈ ગયા જુઓ. આદિવાસીઓને છે કોઈ ફાયદો? કોઈ ફાયદો નથી. આદિવાસીઓને જે બજેટ આવે એ બી આદિવાસીઓને કહેવામાં નથી આવતું, એ ઉદ્યોગોને બારોબાર પધરાવી દેવામાં આવે છે. કે જે આદિવાસીઓનો ડેવલપ અહીંથી કોરિડોર રોડ રોડ જશે તો કયા આદિવાસીઓને ફાયદો થવાનો છે? અહીંયા જંગલ સફારીના નામે આદિવાસીઓને વિસ્થાપન કરવાના તો કોનું નુકસાન જશે? આદિવાસીઓનું નુકસાન જવાનું છે. એટલે હું કહેવા માંગુ છું આ મનસુખભાઈને બી, ચૈતરભાઈને બી ને કોંગ્રેસના જે બી આગેવાનો, આ બધા આદિવાસી જે હકને અધિકાર છે એની વાત કરો. બાકી આ લોકોના ઝુંબલામાં ફસાવાની જરૂર નથી. સિત્યોતેર વર્ષમાં જો આજે ગરીબોનું કશું નથી થયું, આવનારા સમયમાં પણ કશું થવાનું નથી.
દિલીપભાઈ, બીજી વાત કરીએ, આજે તમે ભરૂચ લોકસભા સીટ પર ઊભા રહ્યા છો, ઉમેદવારી કરી છે અને જીતીને આવશો તો પ્રજા માટે કયા એવા સુખાકારીના કામ તમે કરશો?
જો ચોક્કસ કાલે જો જીતીને આવીશું તો જે લોકોએ નહીં વિચાર્યું હોય, જે લોકો માટે વર્ષોથી સંવિધાનમાં લખેલું છે કે એના પોતાના હક અધિકાર આજે જે સ્થિતિમાં જીવી રહેલો છે. આજે જુઓ તમે, જીઓ મફત લાવીને શું કર્યું? લોકોને આજે ટેવ પાડી દીધા, જે કંઈ રોજીરોટી મળે એ મોબાઈલમાં રિચાર્જ કરાવીને એનો પૂરો થઈ જાય છે. આજે મફત અનાજ આપે છે તો શું કરવા આપે છે? આદિવાસી માઇક આંગલો બને એ માટે મફત અનાજ આપે. જેવી રીતના જીઓ આજે જે રીતના પૈસા વસૂલવામાં આવે છે એ રીતના કાલે અનાજ પણ બંધ કરી દેશે તો આદિવાસી બચારો જશે ક્યાં? આજે તમે જુઓ અહીંયા જંગલ છે, બીજું બધું છે. આજે જંગલની જે ઉપજ છે એ બીજા લોકો વાપરે છે. આજે આદિવાસીઓનું બજેટ આવે છે, કોણ વાપરે છે? ઉદ્યોગોવાળા વાપરે છે. તો આદિવાસીઓને કઈથી ફાયદો થવાનો છે?
અને બીજી વાત કરીએ કે અત્યારે ચૈતરભાઈ વસાવાએ બે દિવસ પહેલા મીડિયાના માધ્યમથી એક નિવેદન આપેલું છે કે બાપ પાર્ટી છોટુભાઈ વસાવાની જે પાર્ટી છે એમને બીજેપી સહકાર આપે છે અને બીજેપીના પાર્ટી ફંડિંગ કરે છે પ્રચાર પ્રચાર માટે. તમારે શું કહેવું છે?
તમે જુઓ, બાપ પાર્ટી આજે રાજસ્થાનમાં જન્મેલી પાર્ટી છે. આજે મધ્યપ્રદેશમાં એક એમએલએ છે. મહારાષ્ટ્રમાં જુઓ, આજે આજે સ્થિતિ રાજસ્થાનમાં જુઓ, પાંચ પાંચ સાંસદો લડે છે ત્યાં. આજે મધ્યપ્રદેશમાં લડે છે, મહારાષ્ટ્રમાં લડે છે, ગુજરાતમાં હું પોતે લડું છું સાંસદની ટિકિટ. તો ચૈતરભાઈએ જે આક્ષેપો લગાવ્યા એ ચૈતરભાઈની કદાચ માનસિક સ્થિતિ ખોળવાઈ ગઈ હોય એવું લાગી રહેલું છે મને.
કે એના અગાઉના સ્ટેટમેનો જુઓ અને હમણાંના સ્ટેટમેનો જુઓ, તો હું એવું કહેવા માંગુ કે છોટુ વસાવે પાસઠ વર્ષથી જે લડત ચાલુ કરી એ લડતના આધારે છોટુભાઈની સ્કૂલમાં ભણીને મોટો થયેલો છે. આજે જે કંઈ બોલતો છે, ચાલતો છે, કોના લીધે છે? આજે પોતે ધારાસભ્ય છે, કોના લીધે છે? આજે એને કોર્ટમાં આ અગાઉ જેટલા કેસો થયા એને છોડાવ્યો કોણે? પૂછો તમે મીડિયા દ્વારા. આ દિલીપભાઈ વસાવા અને છોટુભાઈ વસાવાએ છોડાવેલા છે, એને પૂછો એને. બાકી ધારાસભ્ય સાંસદો લડે છે ત્યાં, આજે મધ્યપ્રદેશમાં લડે છે, મહારાષ્ટ્રમાં લડે છે, ગુજરાતમાં હું પોતે લડું છું સાંસદની ટિકિટ. તો ચૈતરભાઈએ જે આક્ષેપો લગાવ્યા એ ચૈતરભાઈની કદાચ માનસિક સ્થિતિ ખોળવાઈ ગઈ હોય એવું લાગી રહેલું છે મને, કે એના અગાઉના સ્ટેટમેનો જુઓ અને હમણાંના સ્ટેટમેનો જુઓ, તો હું એવું કહેવા માંગુ કે છોટુ વસાવે પાસઠ વર્ષથી જે લડત ચાલુ કરી એ લડતના આધારે છોટુભાઈની સ્કૂલમાં ભણીને મોટો થયેલો છે. આજે જે કંઈ બોલતો છે, ચાલતો છે, કોના લીધે છે? આજે પોતે ધારાસભ્ય છે, કોના લીધે છે? આજે એને કોર્ટમાં આ અગાઉ જેટલા કેસો થયા એને છોડાવ્યો કોણે? પૂછો તમે મીડિયા દ્વારા. આ દિલીપભાઈ વસાવા અને છોટુભાઈ વસાવાએ છોડાવેલા છે, એને પૂછો એને. બાકી ધારાસભ્ય નહીં હોત આજે. તો હું એમને કહેવા માંગુ છું કે આ ખોટી વાતો બધી બંધ કરો ને આદિવાસીઓના જે મૂળભૂત પ્રશ્નો છે એના માટે એને એને જાગૃત કરો. બાકી આ બધા આ વાણિયાઓની પાર્ટીમાં પડવાની જરૂર નથી. એ આ પ્રજાને હું કહેવા માંગુ છું કે આવા લોકોને ઓળખવાની જરૂર છે. એના મૂળભૂત પ્રશ્નો જે છે એ પ્રશ્નોને ગામે ગામે જઈ ને એને જાગૃત કરવાની વાત કરવી જોઈએ.
આભાર. આ હતા દિલીપભાઈ વસાવા, જે ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર છે, જે બાપ પાર્ટી તરફથી ઉમેદવારી કરી છે અને આજે દેડિયાપાડા ખાતે જનસંવાદ રોડ શો કર્યો હતો અને એમાં મોટી સંખ્યા જોડાઈ હતી. આવનારા સમયમાં કોણ જીતશે અને કોણ હારશે એ તો આવનારો સમય જ બતાવશે. ખાસ કરીને અહીંયા બાપ પાર્ટીના જે કાર્યકર્તા છે એમની સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું. શું કહેવું છે ભરૂચ લોકસભાના લઈને, તમને શું લાગી રહેલું છે?
ભરૂચ લોકસભામાં ચોક્કસ ત્રિપાક્ષીય જંગ છે અને આજે મતદારોને જે એમને કડવા એ ઘણું મુશ્કેલ કામ છે, પણ અમને ચોક્કસ આશા છે કે આ અમે અમારા કારણે જ આ ટ્રાઇબલોને જે આજે જે કંઈ ચૈતર વસાવા છે કે મનસુખભાઈ વસાવા છે, એ છોટુભાઈ વસાવાના કારણે જ એમને ટિકિટ આપી છે. અને ટ્રાઇબલના મત અને જે ઓબીસી, એસટી અને જે માઇનોરિટીના જે મત છે, બરાબર, તો આ મતોનું ધ્રુવીકરણ છેલ્લા સમયે મતદારો કડવા નથી દેવાના. પણ અમને ચોક્કસ આશા છે કે છોટુભાઈ સાહેબ બે જે દિલીપભાઈ પર વિશ્વાસ મૂક્યો છે અને એમને ઉમેદવારી કરાવી છે, એટલે સમગ્ર ટ્રાઇબલમાં જાગૃતિ આવી ગયેલી છે. છેલ્લા અમે ચાર દિવસથી વાલિયા છે, રાજપારડી છે, ઝઘડિયા છે, ઉમરલા છે, આ જગ્યાએ અમે રેલીઓ કાઢી છે અને જનસંપર્કમાં અમને બહુ મતલબ લોકોનો બહુ સાથ મળ્યો છે. એટલે એ જોતા એવું લાગે છે કે અમે ચોક્કસ આ ત્રિપાખિયા જંગમાં અમે થોડા માર્જિનથી પણ અમે જીતવાની આશા રાખીએ છીએ, કારણ કે ટ્રાઇબલમાં અમે કામ કરેલું છે એટલા માટે.
અચ્છા, આજે તમે આટલા દિવસથી પ્રચાર પ્રચારમાં ફરો છો, ભરૂચ લોકસભામાં સાગબારા વિસ્તાર પણ આવે છે, સાગબારા તમે જશો લોકોને મળવા માટે?
આવતીકાલે અમારો સાગબારાનો જ પ્રોગ્રામ છે. આવતીકાલે સાગબારા અને સેલંબા આ બંને જે ટાઉન છે એ બંને ટાઉનમાં કવર કરીશું અમે, અને એ લોકોને બી અમે આ મેસેજ પહોંચાડીશું જે દિલીપભાઈ વસાવા સાહેબે જે વાત કરી આગળ એ પ્રમાણે જે અમારા લોકોમાં જે જાગૃતિ નથી અને જાગૃતિ ફેલાવવાનું કામ અમે અત્યારે, અમારું મેઇન કામ અત્યારે જાગૃતિ ફેલાવવાનું છે. મતદાનની રાજનીતિમાં હમણાં અત્યારે પડવા નથી માગતા, પણ ચૈતરભાઈને ચોક્કસ કહેવા માગીશ કે ચૈતરભાઈ વસાવાએ જે છોટુભાઈની અમારી જે કોન્સ્ટિટ્યુન્સીમાં જે ઉમેદવાર મૂક્યો હતો લેડીઝ, એ આજે ભાજપમાં છે, બરાબર? તો ચૈતરભાઈને બી અમે ભાજપમાં છે એવું જ માનીએ છીએ, કારણ કે ચૈતરભાઈએ જે અત્યારે જે કામ કરી રહેલા છે, અગાઉ બી એ ભાજપને મળવા ગયા હતા અને ભાજપને વાતચીત કરીને એમનો ત્યાં મેળ નહીં પડ્યો, એટલે પછી આ જબરજસ્તીનો સોદો છે અને ટ્રાઇબલમાં આપ આપ પાર્ટીને ઘુસાડી અને ટ્રાઇબલને આ લોકો વેચવા માગે છે ચૈતરભાઈને ત્રિપુટીયા બધી ભેગી થઈને, અને એ અમે થવા નથી દેવા માંગવા, કારણ કે આ વર્ષોથી છોટુભાઈની જે પાસઠ વર્ષની લડાઈ છે એ અમે હવે જે અમારા યુવા લોકો છે અમે જાગૃત થઈ ગયા છે અને એ એડે નહીં જવા દઈએ અમે છોટુભાઈ વસાવાની લડતને. અમે ગમે તે ગમે તેમ કરીને લોકોને જાગૃત કરીશું, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસ, પણ અમે આ ટ્રાઇબલને છોડવા માંગતા નથી અને જાગૃત કરી અને આ વિસ્તારને સમગ્ર ટ્રાઇબલમય બનાવી દઈશું. અને ભારત આદિવાસી પાર્ટી તમે આવનાર દિવસોમાં જોજો, ચોક્કસ જોજો કે સામ્રાજ્ય ભારત આદિવાસી પાર્ટીનું રહેશે, બરાબર? અને એમાં દિલીપભાઈ વસાવાનું નેતૃત્વ રહેશે.
જે તમે આજે પ્રચાર પ્રસારમાં જાઓ છો તો લોકોના અંદર જઈને તમે કયા મુદ્દાઓ પર પ્રચાર કરો છો?
લોકો લોકોને લોકો ભયભીત છે બિચારા આમ જોવા જતા, કારણ કે ભાજપ પાર્ટી એવી છે, કારણ કે એના જે કાર્યકરો છે એટલે લોકો છે તે બિચારા અત્યારે ડરના માર્યા અત્યારે બહાર નથી આવી રહ્યા, પણ અંદરથી એમના જે અમને જે વ્યૂ મળ્યા છે અમને, અને લોકો અમારા સંપર્કમાં છે, જે મતદારો છે ભરૂચ લોકસભાના, એ મતદારો સીધે સીધા અમારા સંપર્ક, એમનું કહેવું છે કે અમને ડરાવી ધમકાવી રાખવામાં આવે છે અને ખુદ ચૈતરભાઈ બી આ વિસ્તારમાં ડરાવી ધમકાવીને અમે અત્યારે માર્કેટમાં જોયું કે એમના ઠેર ઠેર અનઓફિશિયલી ઝંડા દુકાનોમાં લાગેલા છે કે જેની ખરેખર તો ચૂંટણી આચારસંહિતામાં લાગે છે અને આચારસંહિતાનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરેલું છે. આજે બજારમાંથી અમે રેલી કાઢી તો બજારની બંને બાજુમાં દુકાનોમાં ઝંડા લાગેલા હતા, એ આચારસંહિતાનું એક સમગ્ર એક એક ઉલ્લંઘન જ કરેલું છે. એ એ જોતા એવું લાગે છે કે કોઈ દુકાનદારોને આ લોકોએ ધમકાવેલા છે એટલા માટે આટલા ઝંડા લગાવેલા છે, બરાબર? તો ચૈતરભાઈને હું કહેવા માંગીશ કે જે આપ પાર્ટીનું તમે અત્યારે સમર્થન ચૂંટણી લડી રહ્યા છો ને, એ આપ પાર્ટીનું સમર્થન નહીં પણ તમે ટ્રાઇબલનું નિકંદન કાઢી રહેલા છો, કારણ કે આપ પાર્ટીને ટ્રાઇબલ સાથે કોઈ લેવા દેવા જ નથી. અમે અમે લોકોએ રાજસ્થાનમાં જે અઢાર સીટો લડાઈ વિધાનસભાની ગઈ હમણાં હમણાં ચૂંટણીમાં, તો અમારી અઢારે અઢાર વિધાનસભામાં આપ પાર્ટીએ ઉમેદવાર મૂક્યો, બાકી કોઈ બીજી જનરલ સીટો પર ઉમેદવાર નથી મૂક્યો. એ જોતા સ્પષ્ટ લાગે છે કે આ લોકોએ ભાજપ સાથે મળીને ટ્રાઇબલને એકવાર ટ્રાઇબલને પરાસ્ત, છોટુભાઈનું જે સામ્રાજ્ય છે એને પરાસ્ત કરવાની કોશિશ કરી રહ્યા છે. પણ છોટુભાઈનું સામ્રાજ્ય એટલું મજબૂત છે ને કે ભાઈ એ જે અમુક જે કેન્દ્ર ભાજપના જે નેતાઓ બોલીને ગયેલા છે કે ભાઈ છોટુભાઈનું સામ્રાજ્ય અમે ધ્વસ્ત કરીશું, પણ એ ધ્વસ્ત ક્યારેય નથી થવાનું, કારણ કે અમારી પાસે એટલી બધી ઇમારતો બીજી ઊભી થઈ ગયેલી છે. દિલીપભાઈ છે, આવી બધી બહુ ઇમારતો ઊભી કરી દીધી છોટુભાઈ. એટલે એ ધ્વસ્ત કરવાના સપના એ લોકો છોડી દે. અને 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 એ જે ચૈતરભાઈ અત્યારે લોકસભામાં જવાના જે સપના જોઈ રહ્યા છે ને, એ સપના ક્યારેય નહીં પૂરા થાય, કારણ કે છોટુભાઈનું જ્યાં સુધી સમર્થન કોઈ પણ ઉમેદવાર જો છોટુભાઈના સમર્થન વગર જે લડશે ટ્રાઇબલની સીટ પર અને ટ્રાઇબલ ટ્રાઇબલની ટ્રાઇબલ પક્ષની બહાર જઈને જે કોઈ પણ પક્ષમાં લડશે એ ક્યારેય અમે અમે એને એને જીતવા નહીં દઈએ. બરાબર.
મનસુખભાઈ વસાવા બે શબ્દમાં શું કહેશો?
મનસુખભાઈ વસાવા તો મને લાગે બિચારા છે, એમના હાથમાં કોઈ પાવર નથી. એ એ છે ને પેલી કઠપૂતળી આવે ને, એ ઉપરથી એમને બધું કામ ચાલે છે, બાકી એમને કોઈ સ્વતંત્ર કોઈ પાવર નથી એમની પાસે. અને તમે તમે ચાર પાંચસો ને જે ચુમ્માલીસ સીટ છે લોકસભામાં, અને એમાંથી આ લોકો જે ચારસો સીટ લાવવાની કદાચ જે કરે છે અને કદાચ એમના ઉમેદવારો જીતે ને, તો કોઈની પાસે પાવર નથી. અને ખુદ જે એમના કેન્દ્રના મિનિસ્ટરો છે, બરાબર, કેબિનેટ મિનિસ્ટરો, એમની પાસે પાવર નથી કામ કરવાનો સ્વતંત્ર રીતે, સ્વતંત્ર રીતે બોલી નથી શકતા. તો પછી મનસુખભાઈ જેવા સાંસદ છેલ્લા આટલા ટર્મથી જો જીતતા હોય અને આ વિસ્તાર કોરોકટ પાણી વગર રહેતો હોય, બરાબર, ટ્રાઇબલની એની સમસ્યાઓ હોય, એનું નિરાકરણ નતું, તો મનસુખભાઈ પાસે શું આશા રાખી શકીએ આપણે?
મનસુખભાઈ વસાવા કહે છે અમે પાંચ લાખ લીડથી ભરૂચ લોકસભા જી- સીટ જીતીએ છે.
એ ભાઈ આ છે ને, આ લોકો દીવા સપનો જુએ છે. પાંચ લાખ વોટ આટલી ગરમીમાં કોણ મતદાન કરવાનું છે? બરાબર, તમારા તમારા સત્તર લાખ ત્રેસઠ હજાર મતદારો છે, હવે એમાંથી સાહીઠ ટકા મતદારો થાય તો તમે કેલ્ક્યુલેશન કરી લો તો પાંચ લાખ કઈથી કઈથી એ લોકો જીતશે એમ મારે કહું છું. કઈથી બહારથી આસમાનમાંથી કાઢવાના છે એ લોકો મત? એટલે આ તદ્દન વાહિયાત વાત છે, પાંચ લાખ વાળી વાત છે ને, આ કદાચ ઈવીએમમાં સેટિંગ કરીને કદાચ કરી નાખે તો નવાઈ નહીં. હા ભાઈ, એટલે આ આ શક્ય છે.
અ, અહીંયા જે એમ જે આ બાપ પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમનું કહેવું છે કે જે અત્યારે ભરૂચ લોકસભા સીટમાંથી ભારતીય જનતા પાર્ટીનો દાવો છે પાંચ લાખ લીડથી જીતીશું. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.